કેપી ગ્રુપના ડોક્ટર ફારૂક પટેલ સુરતમાં સૌથી ધનિક બિઝનેસમેન. હુરુન ઇન્ડિયા બે હજાર પચીસનું લિસ્ટ જાહેર. સુરતની શાન અને ભરૂચ જિલ્લાનું ગૌરવ ડોક્ટર ફારૂક કેપી પાછલા વર્ષથી એક પાયદાન ઉપર ચડ્યા. સમાજમાં હરખની હેલી. સોલાર કિંગ અને કેપીના હુલામણા નામથી જાણીતા ડોક્ટર ફારૂક સંઘર્ષ અને મહેનત થકી રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે ગુજરાત અને દેશમાં નામ રોશન કર્યું છે. હુરુન ઇન્ડિયા દ્વારા ભારત, ગુજરાત અને સુરતના સૌથી ધનિક વ્યક્તિઓની યાદી આજે પ્રકાશિત કરવામાં આવી છે. ભારતના સૌથી ધનિક પાંચસો લોકોની યાદીમાં સુરતના solar king, KP group of કંપનીઝના chairman doctor Farooq જી પટેલ કેપીને સુરતના સૌથી ધનિક વ્યક્તિ તરીકે નંબર એક પર સ્થાન મળ્યું છે. અગિયાર હજાર નવસો ત્રીસ કરોડની સંપત્તિ ધરાવનાર ફારૂક પટેલ દેશભરના ત્રણસો ને છેતાલીસમાં ક્રમે અને સુરતમાં પ્રથમ ક્રમે સ્થાન પામ્યા છે. તેઓની કંપનીઓ KPI green energy, KP energy અને કેપી ગ્રીન એન્જિનિયરિંગમાં આવેલું છે અને અ, સંઘર્ષ અને મહેનતના આધારે રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે દેશ દુનિયામાં નામના મેળવનાર ડોક્ટર ફારૂકની આ સક્સેસ બિઝનેસ સફરે અનેક યુવાઓના સપનાઓને પાંખી આપી છે, પાંખ આપી છે અને સુરત તેમજ ભરૂચ જિલ્લાનું ગૌરવ પણ અપાવ્યું છે. એક બસ કંડક્ટરના દીકરાએ એકત્રીસ વર્ષની લગાતાર એકધારી મહેનત અને ઇનોવેશન થકી બિઝનેસમાં ઊંચાઈ હાંસલ કરતા સમાજમાં પણ હરખની હેલી ફેલાઈ છે. સુરતના ટોપ ટેન ધનિકોની વાત કરીએ તો કેપી ગ્રુપના ડોક્ટર ફારૂક પટેલ અગિયાર હજાર નવસો ત્રીસ કરોડની સંપત્તિ સાથે પ્રથમ સ્થાને છે. તેમની કંપનીઓ રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં કાર્યરત છે. બીજા ક્રમે એથર ઇન્ડસ્ટ્રીયલના એથર ઇન્ડસ્ટ્રીઝના અશ્વિનભાઈ દેસાઈ નવ હજાર કરોડની સંપત્તિ સાથે અ, છે અને ત્યારબાદ એનજે ઇન્ડિયા ઇન્વેસ્ટમેન્ટના નીરજ ચોકસી આઠ હજાર બસો ને વીસ કરોડની સંપત્તિ સાથે સુરતમાં ત્રીજા ક્રમે છે. કલર ટેક્સના જયંતિભાઈ જરીવાલા સાત હજાર એકસો એંસી કરોડની સંપત્તિ સાથે ચોથા ક્રમે છે અને શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ એસઆરકેના ગોવિંદભાઈ ધોળકિયા છ હજાર ચાલીસ કરોડની સંપત્તિ સાથે પાંચમા સ્થાને છે. કિરણ જેમ્સના બાબુભાઈ લખાણી પાંચ હજાર નવસો ને એંસી કરોડની સંપત્તિ સાથે છઠ્ઠા ક્રમે છે. ત્યાર પછી જીએમઆર ટેક્સટાઇલના માઉટી રામનન્ના પાંચ હજાર બસો કરોડની સંપત્તિ સાથે સાતમા સ્થાને છે. રાઇઝોન સોલરના હાર્દિક કોટડિયા અને ચિરાગ નાકરાણી ચાર હજાર આઠસો ને સિત્તેર કરોડની સંપત્તિ સાથે આઠમા ક્રમે છે. હરિકૃષ્ણ એક્સપોર્ટ્સના સવજીભાઈ ધોળકિયા ત્રણ હજાર નવસો ને સિત્તેર કરોડની સંપત્તિ સાથે નવમા ક્રમે છે અને અનુપમ રસાયણના આનંદ સુરેશ દેસાઈ ત્રણ હજાર સાતસો કરોડની સંપત્તિ સાથે દસમા ક્રમે છે.